ગરીબ માં દીકરા સાથે બનેલી સત્ય ઘટના. એક ગામમાં એક માતા અને એનો યુવાન પુત્ર રહેતા હતા. બંને અત્યંત ગરીબીના દિવસો પસાર કરી રહ્યા હતા. ક્યારેક તો બે ટંકનું ભોજન પણ નસીબ નહોતું થતું. એક દિવસ પાસેના ગામમાં એક સિદ્ધ પુરુષ પધાર્યા હતા. ત્યારે માતાએ પુત્રને કહ્યું, બેટા, જાને બાજુના ગામમાં સિદ્ધ પુરુષ સંત પધાર્યા છે, એમના આગમન નિગમનો ખબર પડે છે, તો તું એમના દર્શન કરી આવ અને તેમને પૂછજે કે પ્રભુ, અમારું દુઃખ દ્વારિત ક્યારે પૂરું થશે, કેવી રીતે મટશે, એનો ઉપાય બતાવો. દીકરો માતાને પગે લાગીને સંતને મળવા ચાલ્યો. ચાલતા ચાલતા રાત પડી ગઈ, એટલે હવે ક્યારે રાત વાસો કરવો એ કે આગળ વધવું એમ વિચારતો હતો. દીકરાએ એક મકાનમાં દીવો બળતો જોયો. ડેલી ખખડાટ કરી. એક સ્ત્રીએ દરવાજો ખોલ્યો અને બહાર ઊભા બાળકને જોઈને અંત અનુકંપ જાગી, એટલે હકીકત પૂછી. એટલે બાળકે હકીકત બતાવી અને રાત વાસો કરવાનો ક્યાંક જગ્યા આપશો એવી વિનંતી કરી. બાળકની નિર્દોષ વાતને માનસુમિયત જોઈ સ્ત્રીએ ભોજન આપ્યું અને પછી સુવા માટે પથારણા પણ આપ્યા. સવારના વહેલા ઉઠીને સ્નાન વગેરે કર્યા પતાળી બાળકે જવા માટે રજા માંગી. એટલે સ્ત્રીએ કહ્યું કે બેટા, જાવ છે તો મહાત્માને અમારા કષ્ટ નિવારણ માટે ઉપાય પૂછજે અને પૂછતો આવજે કે અમારા એકનો એક દીકરો જન્મને મૂંગો છે, હવે ઉંમર લાયક પણ થઈ ગયો છે, એના ભવિષ્ય માટે શું થવું જોઈએ, એના ભવિષ્યનું શું થવાનું છે, એને કંઈ પાત્ર મળશે કે? બાળક હા કહી ત્યાંથી આગળ ચાલ્યો. આગળ ચાલતા ચાલતા બપોર થઈ લાગ્યો. બપોર થઈ, માથે મો ધોમધગાટ તાપ પડતો હતો. ખૂબ જ ગરમી હતી અને તરસ પણ લાગી હતી અને સખત ભૂખ પણ લાગી હતી. એટલે આસપાસ નજર દોડાવી. નજર દોડાવતા જ એક સાધુનો આશ્રમ જોયો. સાધુ અંદર હતા. ત્યાં પગને પગે લાગી સાધુ પાસે પાણી પીવા પાણી પીધું અને પાણી પીતા પીતા તેમણે માંગી તૃષ્ણા પીતા સિપાવી અને થોડાક સમય આરામ કર્યો. થોડો સમય આરામ કર્યા બાદ અનુમતિ માંગી. એટલે સાધુ મહાત્માએ પૂછ્યું કે ક્યાં જઈ રહ્યો છે, તેના પ્રવાસનું ક્યાં પરિણામ છે? તેના પ્રવાસનું કારણ પૂછ્યું. એટલે બાળકે બાજુમાં ગામના સિદ્ધ પુરુષ સંત પધાર્યા છે એની વાત કહી કષ્ટ મુક્ત કરવા માટે પ્રયોગ આયોજન માટે જવાની શ્રદ્ધાળી વાત કરી. સંત પુરુષ સિદ્ધ પુરુષની વાત સાંભળી સાધુ મહારાજ પણ કહ્યું કે બેટા, મારા પ્રશ્નનો ઉકેલ પણ પહોંચાડતો આવજે.
બાળકે હામાં માથું હલાવ્યું અને કહ્યું, પ્રશ્ન સમજી લઈશ તો હા કહીશ. ફરી પોતાના મિશન તરફ આગળ પ્રયાસ કર્યો. આ આદર્યું કરી વાત વાસો કરવાની જરૂર પડી એટલે એક ખેતરમાં ખેડૂતની નજર ખેડૂતની નજર પડી. ખેડૂત ખેતરમાં કામ કરી રહ્યો હતો, મજદૂરી કરી રહ્યો હતો. ખેડૂતની રજા માંગી રોકાણ કર્યું. વજન વગેરે પતાળી બંને વાતો વળગ્યા. વાત વાતમાં બાળકે પોતાની મુસાફરીનું કારણ જણાવ્યું. ખેડૂતે કહ્યું કે બેટા, જાય છે તો મારી પણ તકલીફનો ઈલાજ પણ જાણતો આવજે. એમ કહીને બંને નિદ્રામાં પોઢી ગયા અને સવારે બાળક જવાની રજા માંગી. સવારના નાસ્તા પાણી કર્યા બાદ ખેડૂતે કહ્યું, આવતી વખતે મારા પરમ પૂર્ણ આમંત્રણ આપ્યું. થોડાક જ સમયમાં બાળક સિદ્ધ મુનિને મહારાજ પાસે પહોંચ્યું. એમણે પગે લાગ્યો, પ્રણામ કરી પોતાના આવવાનું કારણ બતાવ્યું. સિદ્ધ પુરુષ બહુ સાદા અને સિમ્પલ હતા. તેમણે પૂછ્યું, ઉદ્દેશ્ય જણાવ મુનિ. મહારાજે આશીર્વાદ આપ્યા અને કહ્યું કે બેટા, તારા ત્રણેય પ્રશ્નોના સમાધાન કારણ ઉત્તર આપીશ, પણ માત્ર ત્રણ જ સવાલ તારે પૂછવાના. એમ કહીને બાળકે પહેલો પ્રશ્ન પૂછ્યો, એક પણ વધારાનો સવાલ ના પૂછજો, પૂછ એક પણ વધારાના સવાલનો જવાબ નહીં મળે. બાળક વિચારમાં પડી ગયો. તે ધર્મ સંકટમાં ફસાયો. તે શું જ પ્રશ્ન પૂછે એ વિચાર કરતો હતો. બાળક માટે ધર્મ સંકટ થયું. સવાલ તો ચાર છે, હવે કયો સવાલ કરવો પડશે? મૂકી વિચાર કર્યો, ખેડૂતનો સવાલ જતો કરું એમનું મનમાં મન ન માન્યું. ખેડૂત તો મને આશરો આપ્યો છે, એને એ વિચાર તો ગુજરાતના વૃક્ષની મેદાન પર છે, એ તો બરાબર નહીં કહેવાય. તો પ્રશ્ન થયો કે સાધુ મહારાજનો પ્રશ્ન નહીં કરું તો સાધુ મહારાજ વચન આપ્યું હતું એમ કે તોડાય તો નહીં ને. પહેલાં માતાએ પ્રશ્ન પડતો મૂકીને મનનું દ્રઢ કરી થયું કે માવડીને મને રાત્રે આશરો આપ્યો છે, મને એની દીકરીની જિંદગીનો સવાલ છે, એ પ્રશ્ન પડતો ન મુકાય. એ તો ધર્મસંકટમાં દીકરો ફસાયો. દીકરો વિચારમાં પડ્યો. મુકામે ખૂબ વિચાર કરીને તેણે પોતાનો પ્રશ્ન પડતો મૂકી દીધો. ત્રણેય પ્રશ્નોની જવાબ મેળવી મુનિ મહારાજે પગે લાગીને આશીર્વાદ લઈને ઘરની તરફ પ્રયાસ કર્યો. ઘરની તરફ જતો હતો, પ્રથમ પડાવ આવ્યો. ખેડૂતના ખેતરમાં પહોંચ્યો. તેણે ખેડૂતને સિદ્ધ પુરુષને ઉત્તર જણાવ્યો. કહ્યું કે આપના વૃક્ષની નીચે ધનને શરૂ દટાવેલું છે, એને વૃક્ષ અને ધનની રક્ષા કરે છે. જો વૃક્ષ ફળ ફૂલેથી લસી પડે તો અનેક વટે માર્ગો આવે છે. વૃક્ષની માવજત ક્રિયા શરૂ કરી મૂળિયા ખાતે ધનનો ઢગલો થઈ જશે.
આ ઉપાય જાણી ખેડૂત ખૂબ જ ખુશ થયો અને ખેડૂત પણ મહારાજના પગે લાગ્યો. ઉપાડે જાઓ. મુનિ મહારાજે કહ્યું કે વૃક્ષ જાણે કે ધન મૂળ માલિક ખેડૂત છે અને જ્યારે એનો સમય આવશે ત્યારે એ ખોદકામ કરશે અને ધન પ્રાપ્ત થશે. ખેડૂત વિચારમાં પડી ગયો. ખેડૂત અને બાળક બંને એક પોતપોતાને જોઈ રહ્યા હતા. પ્રાપ્ત કરશે. બાળકના વચનો સાંભળીને ખેડૂતે ખોદકામ કરવા ઢગલાબંધ ધનનો છરૂ નીકળ્યો. ખેડૂત ખૂબ જ પ્રસન્ન થયો હતો, પણ એને વિચાર આવ્યો કે એનો નિમિત્ત આ બાળક છે એટલે અડધો ભાગ એને આપવો જોઈએ. બાળક તેની તરફ જોઈ રહ્યો હતો. અડધો હિસ્સો બાળકને આપીને ગાંડું ચૌધરી એને કહ્યું, હે બાળક, તું મારા માટે ધનભાગ લઈને આવ્યો છે. માવ ભેદ વિદાય આપી. બીજા પડાવ આવ્યો. તેમણે સાધુ મહારાજના કોઠીમાં પહોંચ્યો. સાધુ મહારાજ ત્યાં બેઠેલા હતા. સાધુ મહારાજના આશ્રમમાં તેણે સાધુ મહાત્માને સિદ્ધ પુરુષની વાત સમજાઈ કહ્યું, મહારાજ, એમણે કહ્યું છે કે આપ આપની પથારીની સામેની બાજુએ સુવો છો. નીચે છળવેલા છુપાવી રાખ્યું છે, એની નીચે છલવેળ છુપાવી રાખ્યું છે. એનો મોહ આપને છૂટશે નહીં ત્યાં સુધી નિષ્કારણ સમાધિ લાગશે. એમ કહીને સાધુ મહારાજને સત્યનું જ્ઞાન થયું. સાધુ મહારાજ મનમાં મનમાં સિદ્ધ પુરુષને પગે લાગ્યા એટલે મહારાજે તત્કાળ બધું જ ધન બાળકને આપી દીધું અને આશીર્વાદ આપી તેને વિદાય આપી. સાધુ મહારાજને મોક્ષ પ્રાપ્ત થઈ અને તેમની સમાધિ સફળ થઈ ગઈ. હવે આગલો પડાવ. પહેલો માતા પુત્રના બાળકને ડેલીનું બારણું ખખડાવીને સાદ સીધો માતાજીને અવાજ સાંભળ્યો, માજી માજી. બહાર આવ્યા. દુખડા લઈને ઘરમાં ગયો આવ્યો. એણે જવાબ સાંભળ્યો. માજી પ્રસન્ન થયા. એમની દીકરીનો સવાલ જીવનનો સવાલ હતો એટલે દીકરી શું કરે? આતુરતુર પૂછ્યું એટલે બાળકે કહ્યું, મુનિ મહારાજે કહ્યું છે કે તમારી દીકરી બોલતી હશે. જ્યારે તે કોઈ પ્રસંગે એના મનમાં કોઈ વિચાર આવે કે માણીગરને જોયો કે તરત જ તે બોલવાનું શરૂ કરશે. દીકરી બોલવા માંડશે એટલે સાધુ મહારાજને યાદ કરજો. આપ એ સમયની રાહ જુઓ. બંને વચ્ચે વાર્તાલાપ ચાલતો હતો. તારે અંદરના ઓરડામાંથી દીકરી બહાર આવી અને બોલી. એમની નજર એક સિદ્ધ પુરુષ પર પડી. એ બાળક યુવાન પર પડી અને તરત જ બોલવા માંડી કે તમે ક્યાં હતા? તમને ગોતવા માટે આખો ભવ નીકળી ગયો. મહાતા રહસ્ય સમજી ગયા કે આ યુવાન જ એ સિદ્ધ પુરુષ છે.
તેનો હાથ ખરો હકદાર છે અને મારી દીકરી એના માટે જ ભગવાને તેનું રૂપ અને શરીર બનાવ્યું છે. એની સાથે જ સુખરૂપ જિંદગી જીવી શકશે અને સુખીમય જિંદગી વિતાવશે. માતા બહુ ખુશ થઈ અને બંનેના લગ્ન કરાયા. માતાએ દીકરીનું સારું એવું કાર્યવર્ક આપીને યુવાન સાથે વળાવી વિદાય આપી. દીકરો ઘરે આવ્યો. માતાને સરળી હકીકત બતાવી. માતા મનમાં સમજી ગયા કે ઈશ્વરની કૃપા થકી જ આ સદગુરુ પ્રાપ્ત થયો છે. દીકરા સાથે ધનનો ઢગલો લાવ્યો છે. સુલક્ષણ અને સુંદર કન્યા રૂપોડી ત્રણ વધુ પણ લાવ્યો છે. હવે માતાને શું દુઃખ? એના દુઃખ દારિદ્ર્ય દરિયાના દિવસો દૂર થયા. દીકરાની પરપીડા નિવાસની પરોકામના વૃદ્ધ થઈ ગઈ. બધા ઘરનો સુખમય જીવન જીવવા લાગ્યા. ઈશ્વરની કૃપા થઈ. આપ આપોઆપ પોતાની ભૂલ થઈ થયું છે એવું લાગ્યું. માતાના જીવનમાં દુઃખોનો બધા દૂર થઈ ગયા અને માતા સારી રીતે જિંદગી જીવવા લાગી. મિત્રો, આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા વિડીયો, જીવનના ઉપયોગી આવી નવલકથાઓ, જીવનના કંઈક નવું જાણવા મળે, પ્રેરણા મળે અને શીખવા મળે એટલા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી, જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી તમે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં અવનવા વાર્તાઓ સાથે. જય શ્રી રામ. ખૂબ ખૂબ ધન્યવાદ. આ વિડીયોમાં તમને અને તમારા પરિવારના જનોને બધાને સંભળાવી અને નવી જ કહાનીમાં ઉમેરશું. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય.